ઓમ ભગવત્યૈ જગદંબિકાયૈ નમો નમઃ. દુર્ગતિનાશિની દુર્ગા જય જય, કાલ વિનાશિની કાલી જય જય, ઉમા રમા બ્રહ્માણી જય જય, રાધા સીતા રૂકમિણી જય જય. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયેભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. દુર્ગાના નવ સ્વરૂપો, એ નવદુર્ગાનો મહિમા સપ્તમ એટલે સાતમું નોરતું અને સાતમા નવરાત્રની જે શક્તિ છે એ મા ભગવતી જગદંબા કાલરાત્રિ છે. માતાજીનું નામ કાલરાત્રિ છે એટલે એનું સ્વરૂપ પણ એવું છે. જગદંબા કાલરાત્રિ એ અત્યંત શુભ ફળદાયિની છે. ઘોર અંધકારના સ્વરૂપનો માતાજીનો રંગ છે. ઘોર અંધારું વ્યાપેલું હોય, કંઈ પણ દેખાય નહીં એવો જે અંધકાર છે, ગાઢ અંધકાર, એના જેવો માતાજીનો વર્ણ છે, કાળો વર્ણ છે. ચાર ભુજાને માતાજીએ ધારણ કરી છે. કાળરાત્રિ એટલે જ્યારે જ્યારે ભક્તોની ઉપર દુઃખ પડે, કાળ એટલે સમય અને રાત્રિ એક અર્થમાં ત્યાં અંધકારના સ્વરૂપમાં છે. એટલે અંધકાર જેવો સમય જ્યારે કષ્ટ પડ્યું છે, એટલે જ્યારે જ્યારે ભક્તના જીવનની અંદર કષ્ટ આવે ત્યારે મા ભગવતી જગદંબા જે નવરાત્રમાં નવદુર્ગાઓમાં સાતમી શક્તિ છે એવી કાલરાત્રિ બની અને એ સમસ્ત બાધાઓને દૂર કરનારી છે અને સમસ્ત વિઘ્નોને દૂર કરનારી છે. સમરાંગણની અંદર યુદ્ધે ચડેલી રણચંડિકા જેવું માતાજીનું સ્વરૂપ, ચાર ભુજા, એક અભય મુદ્રા છે એનાથી અભય દેનારી, એક વરદ મુદ્રા છે એનાથી ભક્તોને વરદાન દેનારી, એક હાથની અંદર લોખંડનો કાંટો માતાજીએ હાથની અંદર રાખ્યો છે જેનાથી દૈત્યોનો સંહાર કરનારી, અને એક હાથમાં ભગવતીના ખડગ રહ્યો છે. સૌથી મહત્વની આ સ્વરૂપમાં દિવ્યતા, ભવ્યતા એવી છે કે માએ ગળાની અંદર વિદ્યુત માળને ધારણ કરી છે. વિદ્યુત માળ એટલે વીજળીના જેવો ચમકારો જેમાંથી નીકળ્યા કરે છે એવી માળા ભગવતીએ ગળાની અંદર ધારણ કરી છે. એવી આ ભગવતી જગદંબા શ્રી કાલરાત્રિ જોવામાં માં ભગવતી ભયાનક લાગે છે, પણ આ મૂર્તિ એટલું જ શુભ ફળ આપવા વાળી છે. દેખાવે માનું સ્વરૂપ અત્યંત વિકરાળ છે. માં ત્રિનેત્રેશ્વરી છે, ત્રણ નેત્રો છે. એક નેત્ર માતાજીનું સૂર્ય છે, બીજું નેત્ર માતાજીનું ચંદ્રમા છે અને ત્રીજું નેત્ર માતાજીનું અગ્નિ છે. એવા ત્રિનેત્રેશ્વરી ભગવતી જગદંબા કાલરાત્રિ, જેના વાળ વિખરાયેલા છે, મુક્ત કેશી છે, વિખરાયેલા વાળ છે, ત્રણ નેત્રો, પણ નેત્રો કેવા છે ભગવતીના? બ્રહ્માંડના પિંડ જેવા ગોળ નેત્રોને ધારણ કરવા વાળી આ કાલરાત્રિ ભગવતી જગદંબા. માતાજીના શ્વાસ અને નિશ્વાસ માં ભગવતી જગદંબા પ્રાણ શરીરમાં પૂરે અને પ્રાણને છોડે, એટલે શાસ્ત્રકારો શાક્તોનો એવો મત છે કે શ્વાસ અને નિશ્વાસમાં અગ્નિની જ્વાળાઓ નીકળી રહી છે. માં ભગવતીના શ્વાસમાં અગ્નિની જ્વાળાઓ નીકળી રહી છે. આવું સ્વરૂપ પણ પૂર્ણ ફળદાયી છે, પૂર્ણ ફળ આપવા વાળું છે. આવું જે માં ભગવતી કાલરાત્રિનું સ્વરૂપ, અને આવા સ્વરૂપના કારણે મા ભગવતીનું નામ કાલરાત્રિ એવું છે. અને વળી પાછી મા ભગવતી ગર્દભની ઉપર બિરાજમાન થનારી છે, એટલે કે માતાજીનું વાહન ગધેડું છે. જગદંબા ગધેડાની ઉપર, ગર્દભની ઉપર આરૂઢ થઈ છે. હાથની અંદર લોખંડનો કાંટો દૈત્યોને હણવા માટે થઈ, પોતાના ભક્તોનું રક્ષણ કરવા માટે થઈ અને ભગવતીએ આવું સ્વરૂપ ધારણ કર્યું છે. જગદંબા કાલરાત્રિ ભગવતી માતાજી એ નવરાત્રના સાતમા શક્તિ છે. ત્યારે કાત્યાયની મુખમ પાતુ કામ સ્વાહા સ્વરૂપિણી લલાટે વિજયા પાતુ માલિની નિત્ય સુંદરી કલ્યાણી હૃદયમ પાતુ જયા ભગમાલિની. આવું જગદંબાનું સ્વરૂપ છે. આવા સ્વરૂપનું નિત્ય પ્રત્યે પૂજન કરવું જોઈએ. પણ નવરાત્રના સાતમા દિવસે આનો મહિમા કંઈક વિશેષ છે. આ દિવસે સિદ્ધો યોગીઓ માં કાલરાત્રિની ઉપાસના કરે છે અને સાધકો એના મય ચિત્તને જોડે છે. ત્યારે સાધકોનું જે મન છે એ માં ભગવતી કાલરાત્રિની ઉપાસનામાં સહસ્રાર નામના ચક્રની અંદર અવસ્થિત થાય છે. અને આ કાલરાત્રિ એ સ્વયં આવી અને પોતાનું દર્શન દેનારી છે, એટલે સાક્ષાત્કાર આપનારી દેવી છે. અને જો ભગવતી જગદંબાનો સાક્ષાત્કાર થાય છે, એના જપના પ્રભાવે કરી, એના નામના પ્રભાવે કરી, એની શક્તિના પ્રભાવે કરી અને સાધક એટલે સુધી પહોંચી એના જપને સિદ્ધ કરી, જપાત સિદ્ધિ, જપથી જ સિદ્ધિ છે.
તો એ સિદ્ધિ મેળવે એટલે મા ભગવતી સામે આવીને ઊભી રહે છે. એવી જગદંબા કાલરાત્રિ સાધક પોતાના મનને કાલરાત્રિને ભજતા ભજતા સહસ્ત્રારમાં સ્થિર કરે છે અને માનો સાક્ષાત્કાર મેળવે છે. અને જ્યારે મા સામે આવીને ઊભી રહે એટલે સાક્ષાત મા સામે ઊભી હોય પછી બીજું કંઈ મેળવવાનું બાકી રહેતું નથી. એવી ભગવતી જગદંબાનું નવરાત્રના સાતમા દિવસે કયા પ્રમાણે સ્થાપન, પૂજન, પ્રતિષ્ઠા, કળશની ઉપર માતાજીની મૂર્તિ અને કળશની અંદર અમૃત સમાન મીઠું જળ ભરી અને એનું વિધિવત રીતે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદને ધારણ કરાવી, મધ્યમાં વરુણને ધારણ કરાવી અને અનેક દેવી દેવતાઓને, અનેક તીર્થોને એ કળશની અંદર પધરાવી ભગવાન સૂર્યનારાયણનું સ્મરણ કરતા કરતા અને કળશની ઉપર પૂર્ણ પાત્ર એટલે કે કંઈક ધાન્ય ભરેલું પાત્ર એની ઉપર મૂકી ધાતુની અથવા મૃત્તિકાની મૂર્તિ એ કળશની ઉપર પધરાવી અને જગદંબોપચારથી, અન્ય ઉપચારથી આપણને જેટલું જેમ આવડતું હોય એવી રીતે મા ભગવતીનું પૂજન કરવાનું, એનું આવાહન કરવાનું, એનું સ્થાપન કરવાનું, એનું વિસર્જન કરવાનું, મા ભગવતીને યાદ કરવાના, જગદંબાને પ્રાર્થના કરવાની. કેવા છે માતાજી, આવો સાથે મળી અને મા કાલરાત્રિને પ્રસન્ન કરવા માટે થઈ અને એની એક સ્તુતિ કરીએ નાનકડી. ભગવત્યૈ જગદંબિકાય નમો નમઃ. કાલરાત્રિ પ્રસન્નોસ્તુ ભગવત્યૈ નમો નમઃ. કરાલવદના ઘોરામ મુક્તકેશી ચતુર્ભુજામ કાલરાત્રિમ કરાલિકામ દિવ્યામ વિદ્યુતમાલિકામ દિવ્યમ લોહવ્રજમ ખડગમ વામોર્ધ્વકરાંબુજામ અભયમ વરદમ ચૈવ દક્ષિણો દ્વાવપર્ણિકામ. આવા માતાજી માં ભગવતી જગદંબા કાલરાત્રિ એનું આરાધન સાતમી નવરાત્રિના દિવસે ખૂબ ભાવથી, પ્રેમથી, શ્રદ્ધાથી અને માં માં છે અને એનું આરાધન, એનું નામ, એનું જપ એક વખત કરવા માત્રથી જગદંબિકા પ્રસન્ન થાય છે. આવું માતાજીનું સ્વરૂપ એ માતાજીના ચરણોમાં આપણે આ આજના દિવસે એટલે કે સાતમા નવરાત્રનો જે કરેલો વિધિ છે, જે વિધાન છે, એ સર્વ માતાજીના ચરણોમાં અર્પણ કરતા છેલ્લે માતાજીનો શ્લોક જે સાતમા નવરાત્રના દિવસે આખો દિવસ માઈ ભક્તોએ, માતાજીના ભક્તોએ, શાક્તોએ જપવાનો છે, ખૂબ ધ્યાનથી સાંભળજો. ઓમ હ્રીમ શ્રીમ કાલરાત્ર્યૈ નમઃ. ઓમ હ્રીમ શ્રીમ કાલરાત્ર્યૈ નમઃ. ભગવતી જગદંબા કાલરાત્રિના ચરણોમાં અનંત કોટી નમસ્કાર સહ શ્રી કાલરાત્રિ માત કી જય.